પતંગ ચકાવવાલો.
પતંગ છે ને આપણે જો નાની નાની પતંગો છે, આપણે નાની સકાવીને આ મોટે ઉપર એકમાં બે. હવે બાય બાય પતંગ. ચાલો લો યુટ્યુબ ફેમિલી, આજના નવા વિડીયોમાં ધમાકેદાર વિડીયોમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે આવ્યા પતંગ ચકાવવા. જોવા તમે
પતંગ ચકાવવાલો.
શું કરવા આવે પતંગ ચકાવવાના? જો કલ્પેશભાઈ પતંગ ચકાવે છે, ક્યાં છે જો
પણ હું ઝાડ જાય છે.
જરી ના અમે જો લાટ પતંગો શકે છે, તો એને પતંગ ચકાવી. હાલો આગળ આપણે પતંગ ચકાવવા જવાની છે. તો આ પતંગ છે ને આપણે જો નાની નાની પતંગો છે, આપણે નાની ચકાવીને આ મોટી પતંગ ચકાવી. જો આને હારે છે ને હવે બાંધીને આપણે જવા દેવાની છે આગળ, ક્યાં વધી જાય જોઈએ. તમે જુઓ, તમે આ નવી ટ્રાય મારવાની છે, નવું અપડેટ આવી ગયું ને એટલે. તો ચાલો બાંધી દઈએ. હાલે
ક્યાં કરતી?
હાલે,
હવે લાવો.
આ નાની છોકરીની હોય, આપણે તો મોટી ચકાવવાની હોય. મોટી પતંગો જરી આયા. જો આ બધી પતંગો છે, કેટલી છે જુઓ, આ બધી પૂરી થઈ જાય હા સુધીમાં. જો સૂર્ય હજી છે ને થોડોક એવો દેખાય છે જરીક એવો. જો હવે આપણે પતંગ ચકાવવા મળે છે, ગટાભાઈ ગરેડો પકડે છે. જુઓ
હાલ.
આપણે એને ઓલા વખતે ખાલી ખેરમાં ચકાવી પાછી. જો
અદે માસા ખુશી શીવટા ભરે.
હવે હરીકોમાં ભરાય.
પતંગ જોતે.
હાલો ભાઈ જવા ગયો નાની પતંગ. તો ભાઈ નાની પતંગ જાય છે ઉપર, એકમાં બે.
એમી શકાય.
એક આયા છે ને એક આમે જરી છે ને, એક આયા અને એક આયા.
અલ્પેશ કાકા અહીંયા ઉડાડી અમી.
હા ઓલા ગુડાબેન પતંગ ચકાવે છે પણ શકશે નહીં. કેમ લાગે શકશે ને?
આટલી ઓલ પતંગ
આયા જો તોડી નાખે આને.
લૂંટેલી ચકાવે બળી.
જોઈ લા પિંજી. હાલો સકાવો પતંગ, સકાવો પતંગ સકાવીએ.
કાપી ગયા ને. હાલો, આમે તે અંધારું થઈ ગયું છે હવે. હાલો, કાંઈ વાંધો નહીં, અમારી પતંગ વહી ગઈ છે હવે. બાય બાય પતંગ. ચાલો, આજનો વિડીયો એટલો જ હતો. આશા કરું કે આજનો વિડીયો તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા આવજો. હવે પતંગ ચકાવવાનું છે આપણે ખેરમાં. ચાલો, જય મા મંગલ.